આ વખતે મેં એક સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલો હતો થોડોક ટાઈમ પહેલા કે ભાઈ કપાસમાં લોટરી લાગવાની વાત, કે મારા જ ફાર્મનો વિડીયો હતો અને કપાસમાં આ વખતે લોટરી લાગશે, એટલે એ વિડીયો બહુ જ વાયરલ થયો. અને વિડીયોના માધ્યમથી ઘણા બધા ખેડૂતોએ કીધું કે ખેડૂતોને લોટરી લાગે જ નહીં, કારણ કે મેં એની અંદર એ વિડીયોઝની અંદર એવી વાત કરેલી હતી કે આ વર્ષે જો વાતાવરણ પણ સારું હતું અને પહેલા તો કપાસની રોનક જ કંઈક જુદી હતી, જ્યારથી બધા નીકળ્યા ને ત્યારથી તો રોનક બહુ સારી એવી હતી. તો એ અનુમાનથી મેં કીધેલું કે આ વખતે 1800 રૂપિયા ભાવ થાય ને તો લોટરી લાગી જશે એમ ખેડૂતોને, કે આ વખતે બહુ સારું રહેશે. અને મારા ફાર્મની અંદર ઓલરેડી કપાસ હતો ત્યારે એ વિડીયોઝ મેં સોશિયલ મીડિયાના માધ્યમથી નાખેલો અને ઘણા બધા ખેડૂતોની કોમેન્ટ આવતી હતી કે ખેડૂતોને લોટરી ના લાગે, ખેડૂતો પાયમાલ થઈ ગયા, અને ઘણી બધી કોમેન્ટ આવતી હતી. બહુ સારી પણ કોમેન્ટ આવતી હતી કે ના, તમારું મેનેજમેન્ટ સારું છે તો સારું થશે. બધાના અલગ અલગ વિચાર હોય છે. તો આજની તારીખ અને ઘણા બધાની કોમેન્ટ, જાજી કોમેન્ટ તો એવી આવતી હતી કે જે માવઠું થયું ને કે પછીનો વિડીયો બતાવો મેડમ, તો આ મેડમ પછીનો વિડીયો બતાવવા આવ્યા છે. અને આજની તારીખ છે ને એ 9/11 છે, બરાબર 9/11/2025. હવે વરસાદનો રેશિયો તમને બધાને ખબર જ છે કે શું છે. વરસાદ એટલા બધા પડ્યા છે કે ખેડૂતોને બહુ બધી નુકસાની છે, કે અનહદ નુકસાની છે. જે પછી એ કહીએ કે આપણે મગફળીની અંદર અનહદ નુકસાની છે, પછી કહીએ કે સોયાબીનમાં નુકસાની છે, કપાસમાં નુકસાની છે. તો ત્યારે મેં અનુમાન લાગ્યું હતું કે આ વખતે કપાસ જેને સારા હશે ને એને બહુ સારું રહેશે. તો બધાની આવી કોમેન્ટ હતી. તો મેં લાઈવ પ્લોટ બતાવ્યો છે અહીંયા કે 9/11/2025, બરાબર. અને આ જ ઈ જ ફિલ્ડ છે જ્યારે કપાસ નાનો હતો ત્યારનો, અને આ ઈ ફિલ્ડ છે. હવે તમે બધી જગ્યાએ જોઈ લ્યો, બધી જગ્યાએ જ્યાં જવું હોય ને ત્યાં. હવે એ પ્રૂફ માટે જો તમે આમ જોવો ને, એને ઝૂમ કરશો ને ફોટાની અંદર તો તમને થાંભલો અને લીમડો બંને દેખાશે આ પ્લોટનો. એટલે આ લાઈવ ઈ જ જગ્યા ઉપર ઊભી છું જે જગ્યા ઉપર મેં વિડીયોઝ ઉતાર્યો હતો, બરાબર. તો ખેડૂતોને જ્યારે આપણે કોઈ સવાલ કરે ને ત્યારે એમના જવાબ દેવા જોઈએ, કેમ કે આ મારું માનવું છે, તો ખેડૂતોને સંતોષ થાય, બરાબર. હવે બધાની અંદર ભાવ નથી આવ્યા ત્યારે મેં એવું કીધેલું હતું આ વખતે કપાસ બહુ સારું, કેમ કે વાવેતર ઓછું થયું હતું ને કપાસની રોનક પણ, જ્યારે કે વારંવાર ફિલ્ડ કરતા હોય તો વારંવાર ખેડૂતોને આપને ખબર હોય કે એમની રોનક સારી છે, બરાબર. તો હવે રહી મેનેજમેન્ટની વાત, કે વરસાદ તો આ ફિલ્ડ નહીં નડ્યું હશે ને, કે એવું તો નથી કે નથી નડ્યું. તો આ ફિલ્ડનું તમે મને એક ખાસ કરીને કોમેન્ટ કરજો કે શું હકીકતે આવા બધાને વરસાદ માવઠા પછી આવી રોનક છે કોઈને? અને લાઈવ વિડીયો અત્યારે છે, આ જોઈ લ્યો, બધી જગ્યાએ જોઈ લ્યો, એની ખુમાઈશ જોઈ લ્યો. કપાસ છે ને આમ ડલ નથી પડ્યો, એવો ને એવો રોનકમાં છે અને 10 મણની વીણી લઈ લીધી છે. અને ખાસ વાત એ છે કે ભાવની વાત હતી કે 1800 રૂપિયા ભાવની મેં વાત કરેલી હતી, કારણ કે જ્યારે પણ કોઈ પણ વાવેતર ઓછું થતું હોય ને એના ભાવ રહેતા હોય છે, આપને ખબર છે. તો એ અનુમાને મેં ભાવની વાત કરેલી હતી. હવે મારે જ્યારે કપાસ આ માવઠા પછીનો જે મેં વીણો ને તો એની અંદર 1400 રૂપિયાના આસપાસ બધાને ભાવ આવે છે ખેડૂતોને. અલગ અલગ ડિસ્ટ્રિક્ટની અંદર અલગ ભાવ આવતો હોય ખબર નહીં, પણ મારે 1400 રૂપિયા ભાવ આવેલો. હવે સારા ભાવનો કેટલો ભાવ રહેશે? સારામાં સારો જ રહેશે. એને ખાસ કરીને આવી મહેનત ક્યારેક જ્યારે કરીએ ને, મેનેજમેન્ટની કિંમત હોય છે. હું હરેક વિડીયોઝની અંદર કહું છું, આ આપણું મેનેજમેન્ટ છે કે આની અંદર મેનેજમેન્ટ સારું કરવામાં આવે ને તો રોગ સામે બધા સામે લડી શકાય છે. હવે બે વસ્તુ છે કે વાતાવરણને ધ્યાનમાં લઈને પણ આપણે હાલવું પડતું હોય, કે આપણે જે ખેતી કરતા હોય અલગ વાતાવરણ હોય. આ વખતે વરસાદની ઇફેક્ટ હતી જ, આપણે બધાને ખબર છે. તો મેં આ પ્લોટની અંદર ડોકા નથી કપાવ્યા, વેરાયટીને ધ્યાનમાં લઈને નથી કપાવ્યા, બરાબર. તો હું એક પ્લસ પોઈન્ટ બતાવવા માંગુ છું કે અહીંયા તમે જુઓ, આની અંદર કુણપ એવી સરસની છે, બરાબર. હવે મેં અહીંયા ડોકા નથી કાપ્યા ત્યાં, અને અહીંયા મેં ડોકા કાપી નાખ્યા છે, બરાબર. આ છોડની અંદર મેં ડોકું કાપેલું છે. હવે એની જોવો કુમાઈશ ને આની જોવો, અહીંયા એકદમ કુણપ છે અને ત્યાં છે ને ડલ પડી ગયો છે કે અવસ્થાએ વહી ગયો છે. તો ખેડૂતોને મોટા મોટો અત્યારે બધાય પાંદડા ખરી ગયા છે ને એવા પ્રશ્ન આવે છે. તો વાતાવરણને ધ્યાનમાં લઈને પણ આપણે ચાલવું પડતું હોય. એટલે ખાસ વાત તો આ હતી કે સોશિયલ મીડિયામાં મને આવી કોમેન્ટ હતી, પણ આ મારું મેનેજમેન્ટ છે. મારું જેટલું પણ ખેડૂતો મેનેજમેન્ટ કરતા હોય ને એ બધાને આપણે ધ્યાનમાં લઈને ચાલતા હોય. તો આ સોશિયલ મીડિયાની જે વાત હતી એ મેં મૂકેલી, અહીંયા પ્રૂફ સાથે મૂકેલી છે. કોઈ પણને મારા ફિલ્ડની અંદર વિઝિટ કરવી હોય ને એ કરી શકે છે. પણ વાત એ કહેવા માંગુ છું કે મેનેજમેન્ટની કિંમત હોય અને એ મેનેજમેન્ટ હું ખેડૂતોને પૂરું પાડું છું. સીડ ટુ હાર્વેસ્ટિંગ મારો કોન્સેપ્ટ છે, સીડ ટુ હાર્વેસ્ટિંગ, પાક વાવો ને લણણી સુધીની પ્રોસેસ, એટલે એ બધામાં પાછી થાય છે. કપાસથી માંડીને હરેક પાકની અંદર થાય છે, જીરુની અંદર, બધાની અંદર. એટલે ખાસ વાત તો એ જ છે કે મેનેજમેન્ટ સારું કરતા શીખીએ. મેનેજમેન્ટ સારું કરશું, જમીન સક્ષમ કરશું ને તો રોગ સામે લડી શકશે. મારું ફિલ્ડ છે ને એ રોગ સામે લડી શક્યું છે અને માવઠા સામે પણ લડી શક્યું છે. શું કેવું છે તમારું? ખાસ કરીને મન કોમેન્ટ કરજો. આ મેં લાઈવ પ્લોટમાં જો કોઈને હજી પણ ક્વેરી હોય ને તો મારા ફિલ્ડની અંદર આવી શકે છે ને લાઈવ જોઈ શકે છે. મારું ગામ ભોલગામડા છે અને આ ફિલ્ડની અંદર મુલાકાત લઈ શકે છે, મારો કોન્ટેક્ટ કરી શકે છે. અને આવા જ વિડીયોઝ જોવા માટે, આવું જ મેનેજમેન્ટ જોવા માટે તમારે પણ કરવું પડશે, જોઈએ કાંઈ નહીં થાય. એટલે આપણે કરાવીએ છીએ સીડ ટુ હાર્વેસ્ટિંગ. મારો નંબર છે 9429567650.
પાછી બધા ઘણા બધાને કોમેન્ટો આવશે કે મેડમ તમે તો એ પેલા વર્ષે વાવ્યું હશે ને એટલે, પણ હું તમને બધાને કહી દઉં, આ પડાની અંદર 4 વર્ષથી આ વવાય છે ને આના વેરાયટી વારંવાર વવાય છે. એટલે કોમેન્ટ 4 વર્ષથી આ વવાય છે, પણ પ્લસ પોઈન્ટ શું છે ખબર છે? કે આવું મેનેજમેન્ટ મેં મારી જમીન સક્ષમ કરી લીધી છે. હું દુનિયા આખીને કરાવતી તો આપણે ના કરીએ. મારી જમીન એટલી સક્ષમ છે, રોગ પ્રતિકારક શક્તિ મારા છોડની સારી રહે છે, એટલે આ બધું સક્ષમ શક્ય છે, નહીતર શક્ય નથી. એટલે તમે પણ આવું મેનેજમેન્ટ કરો.